DNTV, a leading local news channel of Vadodara.
Surat Kim ચારરસ્તા પાસે આવેલી યુનિયન બેંકને રાત્રિના સમયે તસ્કરોએ નિશાન બનાવી દિવાલમાં બાકોરું પાડીને ચોરીને અંજામ આપ્યો હતો. સુરતના ચાર રસ્તા નજીક યુનિયન બેંક આવેલી છે. આ યુનિયન બેંકને ગત રાત્રિએ નિશાન બનાવી બેંકની પાછળની દિવાલના ભાગે બાકોરું પાડી તસ્કરો ઘૂસ્યા હતા અને બેંક લોકર તોડવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં 6 જેટલા લોકરો તોડવામાં સફળ રહ્યા હતા. બાકોરું પાડીને તસ્કરો બેંકના લોકર સુધી ઘૂસ્યા હતા અને બેંકના 6 જેટલા લોકરને તોડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને પગલે સુરત જિલ્લા એસઓજી, એલસીબી અને કોસંબા પોલીસ આ ઘટનાને પગલે સ્થળ ઉપર દોડી આવી હતી અને કટર મશીનથી દિવાલના સળિયા તોડ્યા હતા. બેંકના અધિકારીઓ, કર્મચારીઓની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી હતી, જેમાં કેટલા મુદ્દામાલની ચોરી થઈ છે તે હજી સુધી જાણવા મળ્યું નથી. જો કે પોલીસે તસ્કરોની મોડસ ઓપરેન્ડીના આધારે આગળની તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
हाँ, बिल्कुल।
કિરણ.
खीरा खाए हैं, देसला शराब पिए।
ગઈકાલની રાત્રે કે વહેલી સવારે અહીં આપણે જે કીમ ચોકડી, Palod outpost, Kosamba police station વિસ્તારમાં યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં જે સેફ ડિપોઝિટ લોકર્સ છે, ત્યાં પાછળની બાજુનું એક રૂમમાં બાકોરું પાડી અને 6 જેટલા લોકરમાંથી ઘરફોડ ચોરી થયેલાની અત્યારે હકીકત જણાય છે. હજી એ લોકરમાં કોનું છે, શું શું લોકરમાં હતું, એની તમામ વિષયોની અત્યારે પ્રાથમિક માહિતી અહીં પોલીસ લઈ રહેલી છે. આ એક ગઈકાલે રાત્રે થયેલી ઘરફોડ છે. ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમ તાત્કાલિક ધોરણે અહીં વિઝિટ કરી અને આગળની જે કાર્યવાહી છે એ કરશે. ફરિયાદ લેવાની તજવીજ પણ કરવામાં આવેલી છે. જિલ્લાની તમામ ટીમો, એલસીબી, એસઓજી, પેરોલની ટીમો, DYSP Kamrej, Kosamba, Kim police station, આવી વિવિધ 7 જેટલી ટીમો અત્યારે કાર્યરત છે. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા શક્ય બને તેટલી ઝડપથી આ ગુના ડિટેક્ટ થાય, આરોપી પકડાય અને જે ઘરફોડ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર થાય એના તમામના પ્રયત્ન હાલ કરવામાં આવી રહેલ છે.
સર, બેંક પર સિક્યુરિટી હતી?
બેંક પર અત્યારે પ્રાથમિક પૂછપરછ કરતા કોઈ ગાર્ડની વ્યવસ્થા બેંક દ્વારા કરવામાં આવેલ નથી અને પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારના સીસીટીવી પણ જોવામાં આવી રહેલ છે અને હાલ પ્રાથમિક જે વિગતો છે એ ભેગી કરીને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.